ફેબ્રુઆરી એક તરફ પ્રેમીએ વેલેન્ટાઇન્સ ડેની ઉજવણી કરે છે, તો બીજી તરફ સુરતમાં એક પ્રેમી પ્રેમિકા સાથે દિલની સાથે સાથે 96 લાખ પણ હારી ગયો. શહેરના વેડ રોડ વિરામનગર સોસાયટીમાં રહેતા યુવકને ભાડુઆત મહિલાએ પ્રેમજાળમાં ફસાવ્યા બાદ પ્રેમી સાથે મળી મકાન વેચાણના આવેલા રોકડા 96.44 લાખ ચોરી કરી ફરાર થઈ ગઈ. ઠગાઈનો ભોગ બનેલા યુવકે ચોકબજારમાં પોલીસ ફરિયાદ આપી છે. આ દરમિયાન 96 લાખ રૂપિયા ભરેલો થેલો લઈને જતો આરોપી સીસીટીવીમાં પણ કેદ છે. વિરામનગર સોસાયટી સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા 39 વર્ષીય દિલીપ ધનજી ઉકાણીએ 29 વર્ષીય જયશ્રી દિનેશ ભગત, 30 વર્ષીય પ્રેમી શુભમ સમાધાન મિસલ સામે ફરિયાદ નોંધાવી. તેમણે જણાવ્યું કે આરોપીઓ કતારગામ ખાતે આવેલી કૃષ્ણકુંજ સોસાયટીમાં ભાડે રહેતા હતા. જયશ્રી સાથે પ્રેમ સંબંધ બંધાતા બંને લિવ-ઇનમાં રહેવા લાગ્યા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ લગ્ન કરવાની વાત પણ કરી. દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈ સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટના ફ્લેટમાં ભાડેથી રહેવા ગયો. કેટલાક સમયથી સાથે રહેવા લાગ્યા બાદ પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે પણ પહોંચતો. જે અંગે દિલીપે પૂછતા જયશ્રીએ શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું છે અને તેણે ઘરે પણ આવવાનું બંધ કર્યું છે એવું કહ્યું હતું. જોકે શુભમ અને જયશ્રી પૈસા ચોરી ગયાનું બહાર આવતા જ 13 ફેબ્રુઆરીએ દિલીપભાઈએ બંને સામે ફરિયાદ આપી છે. જોકે દિલીપના ઘરમાંથી 96 લાખ રૂપિયા ભરેલો થેલો લઈને જતો શુભમ સીસીટીવીમાં પણ કેદ થયો છે. Bureau report, Channel Eye Witness. અયોધ્યામાં રામલલ્લાની પ્રતિમાની પ્રાણ